વાતાવરણ તો મસ્ત થઈ ગયું છે જો.
અરે ને બધે આપણે શોખ માંડ્યો એટલે કીડી નું આવે એમ હું છે સાક્ષી બા બે અત્યારે આવી છે અને હું ટીમ્બી લઈ જાઉં છું દવાખાને. દૂધ આવી ગયું છે આપણે. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ ને કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જઈશું, હું મજામાં છું. તો અત્યારે તો આપણે અહીંયા તો દુકાન આવી ગયા છે. અત્યારે આપણે બધા ભાઈ બહેનો પપ્પા બેઠા, આ ભંભો છે, આ ભાઈબંધ છે, એમાં બા, આ જીતુભાઈ ને આ દીદુ એક, આ બધા અત્યારે બેસવા આવી ગયા છે. અને વરસાદ મસ્ત આવ્યો છે, વાતાવરણ મસ્ત છે. અને વાગી ગયા 8:30, 9 વાગવા આવ્યા છે અત્યારે. અને મસ્ત વાતાવરણ છે એકદમ, તો કે મસ્ત વાતાવરણ છે એકદમ, ગજબનું વાતાવરણ છે. અને તો મસ્ત આપણે જય રામાપીર. તો હેલો દોસ્તો, જો આપણે અત્યારે તો આજે રજા છે કારખાના બધાને, એટલે આપણે તો આ નવરા ફ્રી છે, એટલે બહુ કામ ન હોય ને. અહીંયા મમ્મા અત્યારે સાક્ષી રમાડે છે અને સાક્ષી અત્યારે જો હે દાડી ને હે.
ઘોડી આવી, હાલ ધ્રુવિકા. ધ્રુવિકા, આ ધ્રુવી ઘોડી આવી, આપણે કાલ લુગડા પાઈ જો.
તો અત્યારે તો બસ શાંતિથી બેઠા છે અને વાતાવરણ તો બહુ તડકો નીકળ્યો નથી.
હાલ હાલ ઘોડી જો હાલ.
સવારમાં થોડોક નીકળ્યો તો 5 મિનિટ પછી નીકળ્યો નથી અત્યારે. અને વાતાવરણ મસ્ત ગજબનું થઈ ગયું. કેવું લાગે વાતાવરણ, કેમ થઈ ગયું?
વાતાવરણ તો મસ્ત થઈ ગયું છે જો.
અરે બફારો થતો એમ થતો ને હવે.
બફારો નથી થતો હવે. બફારો શું થાય, ટાઢું બહુ કરી દીધું. શારે કોઈ વરસાદ આવ્યો તો નેરા તો ભર્યા નહીં.
હા,
એમાં અમારે સાક્ષી બેન ને શરદી થઈ ગઈ છે. જો જો શેડા આવે, શીખાય છે, શેડા આવી જાય છે.
શેદા કાઢે શેદા. હા, અને ટી શર્ટ જોવો એમ ટી શર્ટ દીધું પહેલી લીધું ટી શર્ટ, મોટી બેનને પહેલી લીધું ટી શર્ટ.
જો મોટી બેન ને પહેરી, મોટી મોટી
કહું ટી શર્ટ લાંબુ લાંબુ છે, એટલે લાંબુ કરો, થોડુંક લાંબુ કરો, લાંબુ એટલું મોટું લાંબુ છે તે જો તો, હે એટલું લાંબુ છે. તો જો કોની છે ઘોડી આપણે?
ઘોડી કોની છે ધ્રુવિકા?
હું બાપુ બાપુ કોની બાપુની
કયા બાપુની? ક્યાં છે ઘોડી?
ઘોડી ક્યાં છે? ઘોડી ક્યાં છે કે પેલા ઘોડી તો દેખાય ને, ઘોડી ક્યાં છે?
ઘોડી ક્યાં છે દેખાડ, કાકાને દેખાય ઘોડી.
હા, જો ઘોડી અહીંયા છે. એ કે બાપુ બાપુની ઘોડી એમ કે છે. કા ક્યાં બાપુની ઘોડી છે?
તું બેઠી હતી ઘોડી ઉપર?
હવે તો ઘોડી પર બેસી લી તો બેવું છે? કેમ બીક લાગે? બીક લાગે? બીક લાગે
કેમ બેઠી હતી? જો ફૂફાડા
એમને તને બીક લાગે કે પેલા એમને બીક લાગે એમ કહો ઘોડી ઉપર. એ લે ઘોડી લઈ જા, લઈ જા, તું કન લઈ જા, લઈ જાય ને. ના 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 લઈ જાય.
તો મમ કરીશ તું?
મમ કરીશ નહીં કરી ને ને ઘોડી ઉપર બેઠી.
નહીં કરતી મમ ખાઈ જાય. સાક્ષી ફાઈ ગઈ છે.
હા, તો અત્યારે તો બે બાય લઈ લીધા છે બે છોકરાને. આ તેડી જો અને રમે છે અત્યારે. ઘોડી જોવે છે, ઘોડી આપણે આ બધું આવે છે ધીમે ધીમે.
આગળ કપડા એ લે, કપડા ઓલા પડતા છે લે ને મોટી લે.
જો તો ઘોડી તો ઘોડી આપણેથી બેહી ગઈ, ઘોડી બેહી ગઈ ને, હે? બેહી ગઈ ઘોડી, ઘોડી બેહી ગઈ કા? કોની છે ઘોડી? બાપુની. આમ જો, આમ જો, આમ જો, જો કેવા નખરા કરે. દુદુ તું બીજા છો ને, હે?
કાઓળી મામા ટોળી કાઓળી મામા ટોળી
ઓલી દાર કાઢો, તાળી પાડો, હાલો તાળી પાડો, તાળી પાડો. જો આ રમાડે છે મારા બા અત્યારે, તાળી પાડે ઊભી ઊભી.
મામા ટોળી.
અને પાણીમાં નથી જવાનું હો. અને ટી શર્ટ એનું જો લાંબુ, કેટલું કેટલું લાંબુ ટી શર્ટ પહેર્યું જો, કેટલું લાંબુ. એ એટલે મૂતરી ગયા, આમ આવી ગયું, વિડીયોમાં આવી ગયો, વિડીયોમાં આવી ગયો, મૂતરી ગઈ.
એ કિશુ આમ.
હેલો મિત્રો, આપણે ઘરે આવી ગયા ઉપર ધાબા પર ને આ લાવ્યા છે કોંગ્રેસની એક વસ્તુ જો. હા, આને આપણે છે ને બહુ કીડીઓ વધી ગઈ છે આ બધી બાજુ, તો એ હાટું હું લાવ્યો છું, આ 15 રૂપિયા લાવ્યો છું. ને બધે આપણે શોખ માંડ્યો એટલે કીડીઓ ન આવે એમ હું છે, સાક્ષી આ હોતું એટલે ખાટલા બાટલા બધે સડી જાય છે. એ હાટું આપણે છે ને આને બધી બાજુ મારી દેવાનું છે, એટલે જાસન કરી કીડીઓ આવે નહીં અને કીડી બીડી કવડે નહીં. આમ મને કવડી દે સાંજે ઘણી વખત, એટલે ન કરે. એ હાટું આપણે આ શોખણ મારી દેવાનું. અત્યારે તો આવી છે બહાર ગામ, હું અને બા બે અત્યારે આવી છે. અને હું ટીમ્બી લઈ જાઉં છું દવાખાને, કારણ કે થોડોક હાથમાં દુખાવો થઈ ગયો છે, લગભગ કાંઈક ઓલું દબાઈ ગઈ છે, તે હું લઈ જાઉં છું દવાખાને. આપણે ટીમ્બી આવી છે, તો બન્યા રહીજો આપણે બ્લોગમાં. ને પાછળ બેઠા છે મારા બા. તો અત્યારે આવી છે, આપણે ચડી ગયા છે રોડ ઉપર, સુરનગર વાળા રોડ ઉપર. તો કેવો રોડ થઈ ગયો છે, આપણે દાદા સમય પછી આવ્યા છે. કપા કેવડો મોટા મોટા કપા થઈ ગયા છે અત્યારે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Hello દોસ્તો, અમે પહોંચી ગયા છે ત્યાં ગાડી કરી નાખી પાર્કિંગમાં. જો આપણે આમાંથી આવી છે ભીનામાં છે અત્યારે. તો પહોંચી ગયા છે આપણે દવાખાને. તો આપણે પહોંચી ગયા ત્યારે મામન ઘરે દૂધ આવી ગયું છે. આપણે ઘરેલું દૂધ હો ભાઈ, એલચી બેસી નાખીને બનાવેલું છે. એમાં પાછા અત્યારે વરસાદ પડે છે મસ્ત ગજબનો. પી લેવી દૂધ આપણે, બીજું શું તો. હેલો મિત્રો, તો આપણે આવી ગયા હતા ઘરે અને સાક્ષી અમે બે વાટ જોતા હતા ક્યારે પપ્પા આવે એમ, ત્યાં આવી ગયા સાક્ષી બેન. ને અહીં આપણે મંચુરિયન આવી ગયું છે, તે તો અહીં કાઢે છે, તો હવે ખાઈ લઈશું અને પછી જઈશું દુકાન બાજુ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. નવા હોય તો કમેન્ટ કરજો અને જૂના હોય તો કમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં, કરતા રાહજો. અત્યારે જમીન વ્યવહાર છે બહાર આરામ કરવા, એટલે આરામ નહીં ભાઈ, આમ ગલ્લે ગયો હતો દુકાને અત્યારે. અને અહીંયા તો અત્યારે વ્યવહાર પાછું દુકાને છે, ગાડી આપણે આવી ગઈ છે અહીંયા, તો અંદર આવી સાક્ષી હોઈ ગઈ છે. તો આજનો વીડિયો અહીંયા, તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.